નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાહંગ, તમારી સાથે મારી યુટ્યુબ ચેનલ Rahul Baraiya પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે ગુજરાતના સૌથી મોટા શહેર અમદાવાદની. આ મિત્રો, હું તમને આજે એવા સ્થળો બતાવીશ કે જે તમે અમદાવાદ જાઓ તો તેની મુલાકાત લેવાનું ભૂલશો નહીં. એ પણ એવા સ્થળો છે કે ત્યાંથી તમને જવાનું મન ન થાય. હા મિત્રો, અમદાવાદના એવા સ્થળોની હું તમને વાત કરું છું કે જ્યાંથી તમને હલવાનું પણ ત્યાંથી મન ન થાય. તો મિત્રો, આગળ ચલો, આગળ વિડીયોમાં આગળ વધીએ. અને જો હજી સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો. આગળ વધીએ વીડિયો પર. અમદાવાદ ગુજરાતનું સૌથી મોટું શહેર છે. તેના સમૃદ્ધ ઇતિહાસ, રંગબેરંગી સંસ્કૃતિ અને અદ્ભુત સ્થાપના માટે જાણીતું છે. અહીં ફરવાલાયક સ્થળોની કોઈ અછત નથી. દરેક પ્રવાસીઓ મોહિત કરે છે. આજે આ બ્લોગ દ્વારા અમે તમને એવા સ્થળો વિશે જણાવીશું જે અમદાવાદ શહેરની મુલાકાતને યાદગાર બનાવી દેશે. ખરેખર અમદાવાદ જાઓ તો આ સ્થળોની મુલાકાત લેવાનું ભૂલશો નહીં. સૌપ્રથમ આપણે વાત કરીએ અડાલજની વાવની કે અડાલજની વાવ પંદરમી સદીની આ ભવ્ય વાવ છે. તેની નકશીકલા અને શિલ્પકળા અને ઠંડક આપતા કુંડો માટે પ્રખ્યાત છે. શહેરની ગરમીમાંથી અલગ થવાનું અને પ્રાચીન પાણી સંગ્રહ પદ્ધતિ જોવાનું એક સરસ સ્થળ છે. બીજી વાત કરીએ આપણે લાલ દરવાજાની કે લાલ દરવાજા શહેરના ભૂતકાળના મુખ્ય દરવાજા તરીકે ઓળખાય છે. લાલ દરવાજા સમીપે ભદ્રકાળી માતાજીનું મંદિર આવેલું છે. તેમજ લાલ દરવાજા ખરીદી માટે જાણીતું છે. કાપડ, મસાલા અને સ્થાનિક હસ્તકલાથી ભરેલું ઝૂલતા બજારમાં ફરવાની મજા જ કંઈક ત્યાંની અલગ છે. ત્રીજી વાત કરીએ આપણે સરદાર પટેલ મ્યુઝિયમની કે સરદાર પટેલ મ્યુઝિયમ ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલને સમર્પિત સંગ્રહાલય છે. ભારતની આઝાદી અને એકીકરણમાં તેની મહત્ત્વની ભૂમિકા દર્શાવતી વસ્તુઓ, તસવીરો અને દસ્તાવેજોનો અનુભવ તમે લઈ શકો છો. ચોથું સ્થળ છે ઇસ્કોન મંદિર કે ઇસ્કોન મંદિર ભગવાન કૃષ્ણને સમર્પિત આ ભવ્ય મંદિરનું પરિસર અન્વેષણ કરો. રંગબેરંગી દેવતાઓ અને પરંપરાગત શિલ્પોથી શોભિત આ મંદિર શાંત વાતાવરણ આપે છે અને ભજન અને ભક્તિગીતોનો આનંદ આપે છે. મિત્રો, જે પાંચમું સ્થળ છે એ અમદાવાદનું સૌથી ફેમસ સ્થળ છે. આ મિત્રો, આ હું તમને જણાવવા જઈ રહ્યો છું, કાંકરિયા તળાવની વાત કરવા જઈ રહ્યો છું. આ મિત્ર, કાંકરિયા તળાવ અમદાવાદનું સૌથી મસ્ત સ્થળ છે. કાંકરિયા તળાવ શહેરનું સૌથી મોટું તળાવ છે. કાંકરિયા તળાવ પર બોટ રાઇડિંગની મજા માણી શકો છો. કાંકરિયા તળાવ સહેલાણીઓ માટેનું એક આકર્ષણ સ્થળ છે, જ્યાં ફરવા અને ખાણીપીણીની ઘણી બધી સુવિધા ઉપલબ્ધ છે. વર્ષના બારે મહિના લોકો અહીં સાંજના સમયથી મોડી રાત સુધી ફરવા જાય છે અને ત્યાંની ઠંડકની મજા માણી લે છે. મિત્રો, હવે આપણે વાત કરશું અટલ બ્રિજની. આ મિત્રો, અટલ બ્રિજ તમે ઘણી બધી રીલ્સમાં જોઈ હશે. આ મિત્રો, અમદાવાદની અટલ બ્રિજ. આ બ્રિજ સાબરમતી રિવરફ્રન્ટ પશ્ચિમ અને પૂર્વ ભાગને જોડે છે. તેની પ્રેરણા પતંગ અને તેમજ ઉત્તરાયણની ઉજવણી પર લીધેલી છે. તેની માટે પસંદ કરેલા રંગો પર પતંગની છાપ દેખાય છે. નદીની ઉપરની ચાલવાનો આનંદ માણવા માટે આ glass foot overbridge Sardar Bridge અને એલિસ બ્રિજ વચ્ચે બનાવવામાં આવેલ છે. આ પુલ ફક્ત ચાલવાનું હેતુ માટે જ નહીં, પરંતુ બ્રિજ પરથી લોકો નદીની સુંદરતા માણી શકે છે માટે બેસવાની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે.
મિત્રો, હવે આપણે વાત કરીએ છેલ્લા સ્થળની કે જેનું નામ છે માણેક ચોક. હા મિત્રો, માણેક ચોક. જો તમે ખાવા પીવાના શોખીન છો તો માણેક ચોકની મુલાકાત જરૂર લેજો. ભીડભાડથી ભરેલા આ વિસ્તારમાં કોઈ મોટી રેસ્ટોરન્ટ કે હોટલ નથી, માત્ર લારીઓ અને નાસ્તા સ્ટોલ જ છે. પણ ટેસ્ટ એવો છે કે ગુજરાતભરમાંથી આવતા લોકોને તે પોતાની તરફ ખેંચી જાય છે. તો મિત્રો, તમને આ છ સાત જગ્યા મેં તમને અમદાવાદની બતાવી છે, તમને કેવી લાગી છે કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. અને જો અમદાવાદ જાઓ તો આ છ સાત જગ્યાએ જવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા જ ઇન્ટરેસ્ટિંગ નવા નવા વીડિયો તમને મળતા રહે. ફરી મળીએ આપણે નવા વીડિયો પર.